સમાચાર મહેસાણાથી. મહેસાણા મામલતદાર કચેરીના કર્મચારીઓએ રાતભર ઉજાગરા કરીને મહિલા અરજદારોને રહેણાંકના દાખલા કાઢી આપ્યા હતા. આંગણવાડીની ભરતી માટે ફોર્મ ભરવાનો ગઈકાલે અંતિમ દિવસ હતો. ફોર્મ ભરવાનો દિવસ અંતિમ હોવાના કારણે મામલતદાર કચેરીમાં અરજદારોની લાંબી લાઈન જોવા મળી. દરેક અરજદારોને સમયસર દાખલો મળે તે માટે મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉમદા કામગીરી કરી. કચેરીમાં અરજીનો ખડકલો જોવા મળ્યો. કમ્પ્યુટર ઓપરેટર્સથી લઈને નાયબ મામલતદારે આખી રાત પાળી કરી તમામ અરજીનો નિકાલ કર્યો. મામલતદાર અનુસાર રહેઠાણના પ્રમાણપત્ર માટે છેલ્લા 5 દિવસથી રોજ 500 અરજી આવતી હતી.
છેલ્લા એક મહિનાની અંદર શહેરી મામલતદાર કચેરીમાં 1315 દાખલા નીકળ્યા અને ગ્રામ્યમાં 1626 દાખલા નીકળ્યા આખા મહિના દરમિયાન. અને છેલ્લા 5 દિવસમાં શહેરમાં 474 દાખલા નીકળ્યા અને ગ્રામ્યમાં 586 દાખલા નીકળ્યા. એ જે 5 દિવસમાં રાત દિવસ ઉજાગરો કર્યો છે ઓપરેટરોએ, નાયબ મામલતદારે, શનિ રવિની રજા પણ અમારી કચેરી ચાલુ રાખી અને ગણેશ ચતુર્થીના દિવસે પણ અમારી કચેરી ચાલુ રાખી અને અરજદારોના જેટલા અરજદારો આવ્યા બધાને ન્યાય આપ્યો છે, તમામના દાખલા મળી ગયા છે.